નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ચલો બુલાવા આયા ગાયક ત્યારે ગાયું અને સિંગરનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો યુપીના સહારનપુરમાં ત્યારે ભજન ગાતી વખતે એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. સાઠ વર્ષીય ગાયક એક મંદિરમાં સાંજે તેમના ગ્રુપ સાથે ચલો બુલાવા આયા એ ભજન ગાઈ રહ્યા હતા. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ દરમિયાન તેઓ અવાજ ધીમો પડવા લાગ્યો અને થોડાક સમય પછી તેઓ સ્ટેજ પર પડી ગયા. જો કે મિત્રો, જણાવી દઈએ કે લોકોએ જોયું કે તેના હાથ અને પગ ત્યારે સુગંધ થઈ ગયા હતા અને મળતી વિગતો અનુસાર વાત કરીએ તો હોસ્પિટલમાં ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા અને ત્યારે હાર્ટ એટેક આવવાની શંકા છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.